શક્તિપીઠ અંબાજી ખાતે એસ.ટી. ડેપોના ત્રણેય યુનિયન દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. ગરમીના પ્રકોપ વચ્ચે ઠંડી છાશ પી મુસાફરોએ હાશકારો અનુભવ્યો. હાલમાં સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ ગરમીનો પ્રકોપ વધ્યો છે. હીટવેવને પગલે લોકો ગરમીથી રાહત મેળવવા અનેક વિધિ ઉપાયો અજમાવી રહ્યા છે, ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે એસટી ડેપો અંબાજીના ત્રણેય યુનિયન દ્વારા કર્મચારીઓ, વેપારીઓ અને મુસાફર જનતા માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીના પ્રકોપથી મુક્ત મળે તે ઉદ્દેશ્યથી અંબાજી ડેપો દ્વારા કર્મચારીઓ 2 દિવસ અગાઉ ઓઆરએસ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. પરંતુ ગરમીના પ્રમાણને જોતા માત્ર કર્મચારીઓ જ નહીં પરંતુ જાહેર જનતાએ નિગમ હૃદય છે એ પણ આવી કાળઝાળ ગરમીમાં રાહત મેળવી શકે એવા ઉમદા વિચારને અમલમાં મૂકતા આજરોજ અંબાજી એસટી ડેપોના ત્રણેય માન્ય યુનિયનના પ્રતિનિધિઓ અનેશસિંહ ચાવડા, પ્રમુખ, પાલનપુર વિભાગ, રાજેન્દ્રસિંહ ડી, યુનિટ મંત્રી, મજૂર મહાજન યુનિયન, અરવિંદસિંહ ચાવડા, યુનિટ મંત્રી, બીએમસી, તેજસિંહ સોલંકી, યુનિટ મંત્રી, કર્મચારી મંડળ અને લાયન્સ ક્લબ અંબાજીના સાથ સહકાર થકી અંબાજી એસટી ડેપોના આવનાર તમામ મુસાફર જનતા માટે તેમજ આસપાસના વેપારીઓ મિત્રો માટે આશરે 300 લીટર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. ગરમીના પ્રકોપ વચ્ચે ઠંડી મધુરી છાશ પી મુસાફર જનતાએ હાશકારો અનુભવ્યો હતો તેમજ અંબાજી એસટી ડેપોની ઉમદા ભાવનાને બિરદાવી હતી. અંબાજી એસટી ડેપોના મેનેજર રઘુવીરસિંહ દ્વારા તમામનો આભાર વ્યક્ત કરી આ કાર્યક્રમમાં સક્રિય રહી છાશ વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઉમેશ પંચાલ, UR News Network, Ambaji.